સરકારના મોઢામાં શરમ હોય તો અમારે કોઈ દી ત્રણ મહિના નો થાય, ત્રણ મહિના માટે અમારે કોઈ દી આંદોલનમાં પીડિત પરિવાર થઈને ઉતરવું ન પડે. ને આ એક વર્ષ થયું ને એ તો કોઈ દી એક વર્ષ થાય જ નહીં અમારે. આમાં ખબર જ છે કે સરકાર ખૂબ ગુનેગાર છે, તો એ ન્યાય ક્યાંથી આપે? ને જો એનામાં એટલી હિંમત ન હોય તો સરકારને હું તો એમ કહેવા માંગુ, મારી બેન ખાતી હું મારી બેનથી બોલું છું કે સરકારમાં એટલી હિંમત ન હોય અમને ન્યાય દેવાની કે પીડિત પરિવારને જેટલી માંગે છે એ પૂરી કરવાની, તો હું એમ કહું કે સરકારને આ ખુરશી મૂકી દેવી જોઈએ. સરકાર એમ કહે કે ચાર લાખ રૂપિયા આપીને આ પીડિત પરિવારને આમ શાંતિ આપી દીધી. અમારા મા અમારા માણસ વયા ગયા એની કિંમત ચાર લાખ રૂપિયા જ છે. એમ કે મેં મારી બેન ગુમાવી, હવે એ આવવાની નથી ભગવાન પાસેથી. તો સરકાર કેમ નથી જાગૃત થતું? જનતા છે એ સરકાર કરે. સરકારને પેલો જનતાનો અવાજ સાંભળવો જોઈએ. અમે
કેસને ડે ટુ ડે હિયરિંગમાં લેવામાં આવે પણ એ સ્વીકારવામાં આવી નથી. જો આ વસ્તુ સરકાર કે આ વસ્તુ ન કરી શકતી હોય તો આરોપીને બધાને અમને સોંપી દેવામાં આવે, અમે કરી લેશું જે કરવું હોય.
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ, લોકોને પોતાના પરિવારજનનો દેહ પણ જોવા નથી મળ્યો. ભીષણ આગમાં બળીને મૃત્યુ પામેલા લોકોના પરિવારજન આજે તેમને યાદ કરી રહ્યા છે. અગ્નિકાંડને એક વર્ષ પૂર્ણ થયું, આમ છતાં પણ મૃતકના પરિવારજનો ન્યાય માટે પરેશાન થઈ રહ્યા છે.
આજે એક વર્ષ થઈ ગયું મારી બેનને. પાંચમા મહિનાની પચીસ તારીખે એની ડેટ થઈ હતી. અત્યારે આ પાંચમા મહિનાની પચીસ તારીખ આવી ગઈ, એક વર્ષ થઈ ગયું. સરકારે હજી સુધી અમને ન્યાય નથી આપ્યો કે અમારી જે માંગ હતી એ પણ પૂરી કરી નથી. હવે માત્ર અમને કોર્ટથી આશા છે કે અમારી આશાને ન્યાય મળે, જેને લીધે અમે એને ગુમાવી છે એ કારણ અત્યારે અમારે અહીંયા આવવું પડે હવન કરવાનું, મારી બેનને આત્માને શાંતિ દેવા માટે. જે લોકો અત્યારે એમ ખુલ્લે આમ ફરે છે એ લોકોને જે સજા નથી કરી, અમારું વ્યક્તિત્વ ટ્રીપી ગેમ ઝોનમાં ભરીને ભસ્મ રાખ બની ગયું. એના અવસર અમને નથી મળ્યા. મારા પપ્પા, મારી મમ્મી એટલા સમય બાદ અત્યારે આજ આવ્યા. પચીસ તારીખે એક વર્ષ પૂરું થયું મારી બેનનું હવન કરવાનું હતું એટલા માટે એ લોકોએ રાજકોટ મૂકી દીધું હસોડું. પણ સરકાર હજી જાગૃત નથી. સરકાર હજી સુધી એક વર્ષ થઈ ગયું તોય અત્યારે હાલમાં હજી નથી આવ્યા અમને. તો સરકાર હું અમને ન્યાય દેવાની કે અમારો પરિવાર વયા ગયા એને ન્યાય દેવાની? હવે તો અમને કોર્ટથી આશા છે કે અમારા જે આશા ગઈ, બીજા પીડિત પરિવાર વયા ગયા, એના લોકો વયા ગયા, એક એક છોકરો વહી ગયો, એ લોકો જેની કારણ ગયા એને સખ્તમાં સખ્ત સજા મળે, જે અમારી માંગો છે એ પૂરી કરે કોર્ટથી, એ જ અમારે અપીલ છે. હવે સરકારથી તો કોઈ અપીલ નથી, બાકી સરકારના મોઢામાં શરમ હોય તો અમારે કોઈ દી ત્રણ મહિના નો થાય, ત્રણ મહિના માટે અમારે કોઈ દી આંદોલનમાં પીડિત પરિવાર થઈને ઉતરવું ન પડે.
ને આ એક વર્ષ થયું ને એ તો કોઈ દી એક વર્ષ થાય જ નહીં. અમારો જો પરિવારને એ લોકોએ સરકારે ન્યાય દેવું હોય તો, પણ આમાં ખબર જ છે કે સરકાર ખૂબ ગુનેગાર છે, તો એ ન્યાય ક્યાંથી આપે? ને જો એનામાં એટલી હિંમત ન હોય તો સરકારને હું તો એમ કહેવા માંગુ, મારી બેન ખાતી હું મારી બેનથી બોલું છું કે સરકારમાં એટલી હિંમત ન હોય અમને ન્યાય દેવાની કે પીડિત પરિવારને જેટલી માંગે છે એ પૂરી કરવાની, તો હું એમ કહું કે સરકારને આ ખુરશી મૂકી દેવી જોઈએ. જો નવી જનરેશન આવશે ને તો નવા વિચાર લઈને આવશે. અમારા જેવા જે પીડિત પરિવાર વયા ગયા, જેના લોકો વયા ગયા, એ લોકોને ન્યાય દે એટલે માટે કે આવું બીજું કોઈ કાંડ ન બને, આવો ક્યાંય બીજો trp game zone ન બને. એમાં કોઈ મારી બેન મેં જીવી ગુમાવી એની પાછળ મારા કેવા ક્ષણો મેં વિતાવ્યા એવા કોઈ કોઈને આમ મહેસૂસ ન કરવા જોઈએ. અત્યારે મારી બેનનું મારે નામ લેવું પડે તો મારા આંખમાંથી આવડા નીકળી જાય. મારા પપ્પા રાતે ત્રણ ત્રણ વાગ્યા આયા, જ્યાં સુધી ત્રણ મહિના નહોતા ત્યાં ત્યાં સુધી મારા પપ્પા રાતે મારી બેનને આયા જોવા આવતા કે મારી દીકરી દીકરી ક્યાં છે, trp game ઝોનમાં ફર્સ્ટ થઈ ગઈ. અત્યારે એને એ પાંચ હતી હતી એના હાથ નહોતા, એના પગ નહોતા, એનું માથું નહોતું, કઈ નહોતું. સરકારને દયા આવતી નથી કે આવા લોકો વયા ગયા. આ ઉદઘાટન ને ગમે એ કરવું હોય છે તો પીએમ મોદી, ભૂપેન્દ્ર પટેલ બધી લોકો ઉદઘાટન કરવા પૂછશે, પણ આવું રાજકોટમાં આવું અગ્નિકાંડ પહેલી વાર બની ગયું તો એ હજી લોકો એક વર્ષ થઈ ગયું ને શરમ નથી, એ આયા આવ્યા નથી. સતત અમારે ઉતરવું પડ્યું હતું પીડિત પરિવારને થઈને ન્યાય માંગવા માટે, અમારા લોકો માટે. આ તો હું બોલી શકું એટલે હું બોલું, બાકી બીજા લોકો શું કરે? જેનું એક એક વ્યક્તિ હતું, એક દીકરો હતો, એ લોકો સરકાર એમ કે કે ચાર લાખ રૂપિયા આપીને આ પીડિત પરિવારને આમ શાંતિ આપી દીધી. અમારા મા અમારા માણસ વયા ગયા એની કિંમત ચાર લાખ રૂપિયા જ છે, એની કિંમત જ ન કરે કે સરકાર, કેમ કે સરકાર ખુદ એનું વ્યક્તિ ખોયું નથી એટલે એને ખબર નથી. અમે અમારું વ્યક્તિ ખોયું, અમને ખબર છે અમારે એક એક દિવસ કેમ કાઢવા. એક વર્ષ થઈ ગયું, અમને લાગતું નથી કે અમારી આશાને એક વર્ષ થઈ ગયું. લોકો કહે કે વર્ષ થઈ જાય તો ભૂલાઈ જાય, અમને તો આમ વધારે યાદ આવે. સરકાર આપે કે મારી બેનને આશાને? મારી પપ્પાને એમ કહેતી હતી કે પપ્પા હું આર્મી નોકરી લઈને તમારો દીકરો બને. હવે અમારી આશા ક્યાંથી આપે સરકાર મારા પપ્પાનો દીકરો બનાવવા? સરકારમાં હિંમત નથી અમને ન્યાય દેવાની. તો એને કે તમે ખુરશી મૂકી દેવું તો કહો કે બીજા લોકો આવે આવે ને કે કામ કરે, અમને ન્યાય દેવડાવે. તમારામાં હિંમત ન હોય ને ન્યાય દેવાની. હું તો એમ ખુલે આમ ધમકી દઉં, કેમ કે મેં મારી બેન ગુમાવી, હવે એ આવવાની નથી ભગવાન પાસેથી. તો સરકાર કેમ નથી જાગૃત થતું? જનતા છે એ સરકાર કરે. સરકારને પેલો જનતાનો અવાજ સાંભળવો જોઈએ. અમે સતત એક વર્ષથી એક વર્ષથી અમે ન્યાય માંગીએ.
એને વોટ ને જોતા હોય તો ભિખારીની જેમ હાલી આવી છે, ભિખારી પાસે ન્યાય માંગવા. ત્યારે કઈ યાદ નથી આવતું કે આ પરિવાર, આ લોકો ઈ જ છે કે જેની અમને આ ખુરશી દેવડાવી, તો એનો અધિકાર નથી આવતો કે આ લોકોને ન્યાય દેવડાવે. અમારા લોકો પીડિત પરિવારના જેટલા ગયા એના લોકો અત્યારે ટીઆરપી ગેમ ઝોનમાં અડધા રાખ થઈ ગયા.
અત્યાર સુધીની કાર્યવાહીમાં જરાય સંતોષ નથી આમાં. અત્યાર લગીમાં ચાર જણાને જામીન મળી ગયા છે. જામીન વિરુદ્ધ અમે સુપ્રીમ કોર્ટમાં અરજી પર દીધેલી છે. હજી સુધી અરજીમાં આગળ કંઈ વધ્યું નથી. સરકાર સરકાર પાસે પાસે પણ માંગ હતી અમારી કે સુપ્રીમ કોર્ટમાં અમારા વતી એ આગળ આવે, પણ સરકાર હજી સુધી એમાં આગળ આવી નથી.
ડે ટુ ડે ટ્રાયલની પણ વાત હતી, એ પણ નથી થઈ.
એ અમારી અત્યાર લગીની મોટામાં મોટી માંગણી જે હતી કે કેસને ડે ટુ ડે હિયરિંગમાં લેવામાં આવે, પણ એ સ્વીકારવામાં આવી નથી. જો આ વસ્તુ સરકાર કે આ વસ્તુ ન કરી શકતી હોય તો આરોપીને બધાને અમને સોંપી દેવામાં આવે, અમે કરી લેશું જે કરવું હોય.
કલ્પના કરતા પણ રૂવાડા કાપી ઉઠે તેવી સ્થિતિમાં મોટી મોટી ભૂલ થઈ હતી. કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણી તેને લઈ સતત બોલતા રહ્યા છે.
trp gaming zone કાંડ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી કલંકની કાળી ટીલી છે. ભારતીય જનતા પાર્ટીના અતિ ભ્રષ્ટ નેતાઓ અને એમના પસંદીદા અધિકારીઓએ એકબીજાના મેળાપીપણામાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે આખો ટીઆરપી ગેમિંગ ઝોન ઊભો કર્યો અને ચલાવ્યો, અને એનું પરિણામ આવ્યું કે ગુજરાતના છવ્વીસ નિર્દોષ નાગરિકો બાળકો સહિત આપણે ગુમાવવા પડ્યા. એ વખતના દ્રશ્યો સમગ્ર રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાતે જોયા છે. પાંચ છ ફૂટની કાયાના બદલે એક નાનકડું ટોપલું અને ખોબો ભરીને લાશના ટુકડા આપવામાં આવતા આખું ગુજરાત હિપકે ચડ્યું હતું. અને એ છતાં સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના મનમાં એવું ન થયું કે હવે ફરી આપણા રાજકોટમાં, આપણા ગુજરાતમાં કદી આવી ઘટના ન બને એવું સુનિશ્ચિત કરીએ. એના બદલે ઘટના બની એની તરત, મને બરાબર યાદ છે, એફએસએલની ટીમ સ્થળ ઉપર પહોંચે, તપાસ શરૂ થાય એની પહેલા કાટમાળનો મોટા ભાગનો હિસ્સો ત્યાંથી દૂર કરી દેવામાં આવ્યો. એટલે કે એક પ્રકારે ડિસ્ટ્રક્શન ઓફ એવિડન્સ, પુરાવાનો નાશ કરવામાં આવ્યો. જ્યારે પીડિતોના આંસુ આંસુ લૂછવાનો સમય હતો, એમને એવી હૈયા ધારણ આપવાનો સમય હતો કે બહુ ખોટું થયું છે પણ તમે ચિંતા ન કરો, સરકાર તમારી સાથે છે, એ વખતે એમના માટે સહાનુભૂતિ બતાવવાને બદલે રાજ્યની સરકાર અને અહીંનું પોલીસ પ્રશાસન એ પુરાવાનો નાશ કરવામાં વ્યસ્ત હતું. એ પછી આપ સૌ જાણો છો એમ અમે બોતેર કલાકના ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, અઠ્યાવીસ દિવસ એક ધારા હું, પાલભાઈ, લાલજીભાઈ, કોંગ્રેસ પક્ષના બધા જ મિત્રો રાજકોટમાં ખૂબ લડ્યા અને રાજકોટની જનતાએ એટલો બધો સહકાર આપ્યો, એટલી બધી સંવેદના બતાવી કે એકત્રીસ વર્ષ બાદ પહેલી વખત રાજકોટ શહેર બંધ રહ્યું. પણ એ બાદ પણ રાજકોટની પોલીસ, ગુજરાતની પોલીસ પ્રશાસને, ભાજપની સરકારે અમારી અને પીડિતોની લાગણી અને માગણી મુજબ તટસ્થ પ્રમાણિક અધિકારીઓને તપાસ ન સોંપી, ન સોંપી તે ન જ સોંપી. મતલબ કે રાજ્યની સરકાર પહેલા દિવસથી નક્કી કરીને બેઠી હતી કે વિપક્ષ અને મીડિયાનું પ્રેશર દૂર થાય પછી કુલડીમાં ગોળ ભાગવાનો છે. આ રાજ્યની સરકારનું પહેલા દિવસથી આયોજન હતું અને એનું પરિણામ છે આજે એક વર્ષ બાદ ન પીડિતોને યોગ્ય વળતર મળ્યું છે, ન ન્યાય મળ્યો છે, ન ન્યાયની કોઈ આશા છે. અને એ બાદ ફરી ડીસાની અંદર બીજો ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો અને એમાં એક ડઝન જેટલા બીજા પરપ્રાંતીય મજૂરો મરી ગયા. મતલબ કે ગુજરાતની ભાજપ સરકારને મનમાં એવું છે કે અમને એકસો છપ્પન સીટો લાવતા આવડે છે, વિપક્ષના માણસોને તોડતા આવડે છે, બાકી ભલે મીડિયાને વિપક્ષના માણસો હોબાળો કરતા, ભલે લોકો મરતા, અમારા ગજવા ભરાય છે એટલે અમને સંતોષ છે. આવો ભારતીય જનતા પાર્ટીનો એટીટ્યૂડ છે. ફરી કહું છું, આ ઘટના અત્યંત દુઃખદાયી છે. આપણા ગુજરાતમાં આવી ઘટના કોઈ પણ સંજોગોમાં ન બનવી જોઈએ, પણ ભારતીય જનતા પાર્ટી સુધરવા બિલકુલ તૈયાર નથી. એ લોકો સંકલ્પ કરીને બેઠા છે, માણસો મરતા હોય તો મરે, બાકી અમે અમારા ગજવા ભરીશું.
લડત ચાલી રહી છે, આંસુ પડી રહ્યા છે, આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. જોવું રહ્યું ન્યાય ક્યારે મળે છે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, ગુજરાત Tak, રાજકોટ.